નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. ભારે વરસાદને કારણે સરકારે શરૂ કરી છે પાક નુકસાન સહાય યોજના 2025, જેમાં ખેડૂતોને મળશે સીધા જ 12,000 સુધીની સહાય રકમ. હા, સાચું સાંભળ્યું તમે. હવે તમારું નામ પણ આ લિસ્ટમાં હોઈ શકે છે. તો વિડીયો આખો જુઓ, કારણ કે હું બતાવીશ કયા જિલ્લામાં સહાય મળી રહી છે, કેવી રીતે અરજી કરવી અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, ઘણા ખેડૂતોને ખબર જ નથી કે લિસ્ટ પહેલેથી જ જાહેર થઈ ચૂક્યું છે. અને સૌથી મોટી વાત, આ સહાય ઓનલાઈન ચેક કરી શકાય છે. જિલ્લાવાર લિસ્ટ તૈયાર છે. તમારું નામ છે કે નહીં તે એક જ મિનિટમાં તમે ચેક કરી શકો છો. આ વિડીયો હું સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કઈ લિંક પરથી લિસ્ટ જોઈ શકો છો તમે, કયા તાલુકા અને ગામના ખેડૂતોને સહાય મળી, કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું. તો ચાલો મિત્રો, એક એક સ્ટેપ શીખી લઈએ. તો વિડીયો પૂરેપૂરો જુઓ અને ના હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો. ના હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. ચાલો વિડીયો હવે ચાલુ કરીએ. આ યોજના ભારે વરસાદ, પૂર કે અન્ય કુદરતી આફતના કારણે પાકને થયેલા નુકસાન માટે છે. સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપે છે, જેથી તેઓને ફરી ખેતી શરૂ કરી શકે છે. એટલે કે મિત્રો, આ યોજના ભારે વરસાદ કે પૂર કે અન્ય કુદરતી આફતના કારણે પાકને નુકસાન થયું હોય તેવા ખેડૂતોને લાભ આપે છે. સહાય રકમ કેટલી રહેશે મિત્રો? જો નુકસાન 33%થી વધુ છે તો ખેડૂતોને મળશે 12,000 પ્રતિ હેક્ટર સુધીની સહાય. એટલે કે મિત્રો, 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને મળશે 12,000 પ્રતિ હેક્ટરે તેમને સહાય આપવામાં આવશે. નાના અને સીમિત ખેડૂતોને બંને આ માટે પાત્ર છે. એટલે કે નાના ખેડૂતો અને મોટા ખેડૂતો બંને આ યોજના માટે પાત્ર છે. અરજી ક્યાં કરવી? અરજી આ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકો. ગૂગલની અંદર લખશો આ ખેડૂત પોર્ટલ એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરવાનું રહેશે. પોર્ટલ પર લોગિન કરીને પાક નુકસાન સહાય યોજના 2025 પસંદ કરવાનું રહેશે. તમારે જરૂરી દસ્તાવેજ જોઈશે તમારો આધાર કાર્ડ, જમીનની 7/12 નકલ, bank passbook, mobile number, photo અને તમારી સિગ્નેચર. એટલે આધાર કાર્ડ, જમીનની 7/12 નકલ, બેંક પાસબુક, મોબાઈલ નંબર ને ફોટો અને તમારું સિગ્નેચર, આટલી વસ્તુ તમારે ત્યાં આગળ જોઈશે ઓનલાઈન અરજી કરો એટલે. ખેડૂત મિત્રો, લિસ્ટ કેવી રીતે ચેક કરવું? ગુજરાત સરકાર જિલ્લા પંચાયત વેબસાઇટ ઉપર અથવા આ ખેડૂત પોર્ટલ ઉપરથી પાક સહાય લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો તમે. જિલ્લો, તાલુકો, ગ્રામ પ્રમાણે નામ ઉપલબ્ધ છે. જો તમારું નામ લિસ્ટમાં નથી તો ચિંતા ન કરો, નવી અપડેટ આવતીકાલે જારી થવાની છે. તમારું ફોર્મ ફરીથી ચેક કરો અને જો જરૂર પડે તો ગ્રામ પંચાયત સેવકનો સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, જો આ માહિતી કામની લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નીચે કોમેન્ટમાં તમારો તાલુકો લખો, જેથી અમને આગામી અપડેટ સીધી જ તમારા જિલ્લામાંથી આપી શકે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તેથી સહાય લિસ્ટ ચેક કરી લો. મળીએ નવી વિડીયોમાં. ધન્યવાદ, ત્યાં લગી આવજો.